Shubham. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. આજે તારીખ 16 ડિસેમ્બર 2023ને વાર છે શનિવાર. આજની તિથિ માગસર મહિનાના શુક્લ પક્ષની ચોથ અને કરણ છે વણિજ. ચંદ્ર આજે મકર રાશિમાં રહેશે અને શ્રવણ નક્ષત્રમાં રહેશે. આજનો યોગ છે વ્યઘાત. આપને વ્યક્તિગત રીતે કારકિર્દી બાબત, વ્યાપાર, વ્યવસાય, નાણાકીય બાબત, ભણતર, લગ્ન જીવન બાબત કોઈ પ્રશ્ન હોય તો તેનું જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકશો. તો હવે શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને દિવસ સાધારણ નબળાઈવાળો પસાર થશે. કાર્યક્ષેત્રે પ્રતિકૂળતા જણાઈ રહી છે. જટિલ સમસ્યાઓનો ઉકેલ મેળવવો આજે મુશ્કેલ લાગે. કારકિર્દી વિશેના વિચારોમાં આજે શુષ્કતા જણાય. નોકરીમાં કાર્યક્ષમતા ઉપર અસર થઈ શકે છે. સહકાર્યકરોનો સાથ આજે ઓછો મળે. વ્યાપારમાં ઊંડા વિચારોને લીધે તમારો આત્મવિશ્વાસ ઘટી શકે છે, જેની અસર નફાકારકતા ઉપર આવી શકે. જો કે આજે શારીરિક સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે તેમ જણાય છે. સામાજિક બાબતે પણ આજે તમે વ્યસ્ત રહી શકો. ઘરના સભ્યો સાથે સામાન્ય સમય પસાર થશે. જીવનસાથી કે પ્રેમી સાથે આજે સૌમ્ય વ્યવહાર રાખશો તો સુંદર સમય પસાર થઈ શકે તેમ જણાય છે. આજે જીદ અને ઉગ્રતાને કાબૂમાં રાખજો. વૃષભ રાશિવાળા માટે દરેક બાબતે પ્રતિકૂળતા દૂર થઈ અને સાનુકૂળ સમયની શરૂઆત થઈ ચૂકી તેમ જણાય છે. નોકરી ક્ષેત્રે નાની મોટી તકલીફ ઊભી થઈ હોય તો તે ધીમે ધીમે દૂર થશે અને પ્રગતિ જરૂરથી જણાશે. વ્યાપારમાં કુનેહથી તમે નફાકારકતા વધારી શકશો અને કામકાજમાં દ્રઢતા તેમજ કામ પ્રત્યેનું સમર્પણ સફળતામાં ભાગ જરૂર ભજવશે. સ્વાસ્થ્ય વિશે તકલીફ દૂર થઈ શકે છે અને ફરીથી ઉત્સાહથી કામ કરી શકશો. પ્રેમ સંબંધોમાં આજે તમારા આવેગોમાં ખૂબ જ વધારો થાય તેમ જણાય છે. સાથે પ્રેમી તરફથી પણ સરસ પ્રતિભાવ સાંપડી શકે છે. ઘરના સભ્યો સાથે જો કોઈ ગેરસમજ ઊભી થઈ હોય તો તે આજે દૂર કરી શકશો. ઘરનું વાતાવરણ પણ સૌમ્ય બની રહેશે.
મિથુન રાશિના જાતકોને આજનો સમય અતિશય દુઃખદાયક લાગે અને જીવન જાણે કોયડો બની ગયું હોય તેમ લાગે, જેનો ઉકેલ ક્યાંય ન મળે. કઈ દિશામાં જવું તે નક્કી ન કરી શકો અને મન શુષ્કતાથી ભરાઈ જાય. આવી માનસિક પરિસ્થિતિની અસર તમારા શરીર ઉપર પણ પડી શકે છે. આજે રક્ત દબાણ પણ સામાન્ય રાખવું એક પડકાર બની રહેશે. વ્યાપારમાં અડચણો આવી શકે છે. પ્રતિસ્પર્ધી કે દુશ્મનો તરફથી આજે હેરાનગતિનો સામનો કરવો પડે. આવી સ્થિતિમાં ઉતાવળિયું પગલું ભરી અને પોતાને પણ નુકસાન કરી બેસો તેવું થઈ શકશે, તો તેવું ન થાય તેની કાળજી રાખજો. નોકરીમાં તમારા વિચારો ઉપરી અધિકારીઓને માફક ન આવે. તમારા સહકાર્યકરો સાથે પણ તેમાંથી અસંમતિ મળે અને તમારું ન ગમતું કામ કરવું પડી શકે. આવી કોઈ પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આજે માતા પિતા સાથે પણ મતભેદ કે મનદુખ થઈ શકે છે અને ગમે તેટલા પ્રયત્ન કરશો, પ્રેમી તરફથી પણ પ્રતિસાદ ઠંડો જ સાંપડે. પ્રતિકૂળ સમય છે, શાંતિપૂર્વક પસાર કરજો. કર્ક રાશિવાળા માટે કારકિર્દી તેમજ આર્થિક બાબતોમાં સમય તરફેણકારક નથી. નોકરીમાં તમે સાચા હો કે ખોટા, ખરું ખોટું સાંભળવું પડે કે અપમાનજનક પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે છે. નાની અમથી ચૂકને લીધે શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે. વ્યાપારમાં વિઘ્નો આવી શકે છે. નાણાકીય પ્રવાહિતામાં અવ્યવસ્થા સર્જાઈ શકે છે. બિનજરૂરી ઋણ લેવું પડે અને શક્ય હોય તો આ પરિસ્થિતિ ટાળવાનો પ્રયત્ન કરજો. સ્વાસ્થ્ય બાબત તકલીફ જણાતી નથી. ઋતુમાં ફેરફારને લીધે આરોગ્ય થોડું નરમ થયું હોય તો સુધારો આવી જશે. સંબંધો બાબતે તમારો ઝોક ઘરમાં જીવનસાથી કે બહાર પ્રેમી તરફી વધુ રહેશે. તેમના તરફથી પ્રતિસાદ પણ સારો સાંપડશે. જો કે ઘરના સભ્યો સાથે પણ સંબંધ આજે સામાન્ય જળવાઈ રહેશે. સિંહ રાશિ માટે આજે રોજની નિયમિતતામાંથી થોડીક નબળાઈ તરફી સમય રહી શકે છે. આજે માનસિક પરિસ્થિતિ ડહોળાઈ શકે છે, જેની અસર સંબંધો પર પડે. માનસિક શાંતિ માટે આજે તમે ધ્યાન, યોગ, પ્રાણાયામ વગેરે કરી શકો. વ્યાપારમાં વ્યસ્તતા રહે પણ કામકાજ સામાન્ય જળવાઈ રહેશે. વ્યાપાર ઉપર પકડ મજબૂત જળવાઈ રહેશે. નોકરી ક્ષેત્રે કામનું ભારણ વધુ રહે, જેથી સ્વયં માટે સમય કાઢી ન શકો. જો આવી સ્થિતિને લીધે વ્યગ્રતા વધે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. આજે માતાના સ્વાસ્થ્ય માટે પણ તકેદારી રાખવી જરૂરી છે. ઘરના સભ્યો સાથે સંયમથી વર્તશો તો સમયની નબળાઈને લીધે તેની અસર ઘર કુટુંબના સંબંધમાં ન આવે તેનું ધ્યાન રાખી શકશો. પ્રેમી જીવનસાથી ઉપર જાણે અજાણે તમારા વર્તનમાં વર્ચસ્વ જમાવવા જેવું આવશે તો ઘર્ષણ થઈ શકે, પ્રેમી નારાજ થઈ શકે. જો આવું ધ્યાન પડે તો ચેતી જજો. આજનો દિવસ આર્થિક બાબતો સિવાય સામાન્ય મધ્યમ જણાય છે. કન્યા રાશિના જાતકો જો વીતેલા સમયમાં જ્યાં પ્રતિકૂળતાનો સામનો થયો હોય તો તે આજે અવસરમાં પરિવર્તિત થઈ શકે છે. આજે દરેક બાબત દિવસ તરફેણકારક રહેશે. આરોગ્ય સારું રહે અને કાર્યક્ષમતા વધારવામાં ખાસ શારીરિક અને માનસિક દ્રષ્ટિએ મદદરૂપ રહેશે. વ્યાપારમાં આજે સાહસ કરી શકો છો. મન હૃદયનું સારું સંકલન તેમજ બુદ્ધિપૂર્વક તમે સફળતા સાધી શકશો. વ્યાપારમાં, નોકરી ક્ષેત્રે તમારા વિચાર અને મંતવ્ય માટે અડગ અને નીડર રહેજો. પરિણામ તમારી તરફેણમાં જ આવશે. પ્રેમી સાથે પણ આજે નિકટતા બની રહેશે અને મનની વાત પણ સરળ રીતે કરી શકશો. કુટુંબમાં પણ આત્મીયતાભર્યું વાતાવરણ બની રહેશે. હવે જોઈએ તુલા રાશિ. તમારા માટે આજનો દિવસ સંઘર્ષમય જણાય છે. મોજ મજામાં અતિશયોક્તિને લીધે સ્વાસ્થ્ય થોડું બગડી ગયું હોય તો ચેતી જજો, તબિયત વધુ ખરાબ થઈ શકે છે. આર્થિક બાબતોનો વિચાર કરીએ તો આજે ખર્ચ ઉપર કાબુ ન રહે. પોતાના શોખ હોય કે ઘરના સભ્યોની અપેક્ષા, તે પૂરી કરવામાં વધુ પડતો ખર્ચ કરી બેસો. વ્યવસાયમાં પણ ખોટો દેખાડો કરવામાં એવો ખર્ચ કરી શકો જેના માટે પાછળથી પસ્તાવવું પડે. વ્યાપારમાં કોઈ નવું સાહસ કે જોખમી નિર્ણય નુકસાનમાં પરિવર્તિત થઈ શકે છે. નોકરીમાં પણ તમારો પ્રભાવ જમાવવા માટે આક્રમક વલણ દાખવશો તો તે તમને નુકસાન કરી શકે છે. અને આજે આવી મનોવૃત્તિ કે આવું વલણ તેના માટે તમારા ઘરના સભ્યો કે પ્રેમી તરફથી પણ વિરોધ થઈ શકે તેમ જણાય છે. આજે શાંતિ અને સંયમ દાખવશો તો જ થોડી રાહત મળે તેવું લાગે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે તણાવપૂર્ણ પરિસ્થિતિઓ ઊભી થઈ હોય તો તે આજે હળવી થશે. નાણાકીય પરિસ્થિતિ સુધરવા માટે થોડી ધીરજ અને રાહ જોવી પડે છે. પ્રેમ સંબંધો માટે આજે સમય સારો જણાય છે. પ્રેમીના મિલન માટે આજે તમને ખૂબ જ તાલાવેલી લાગી શકે છે અને બાકીનું બધું પડતું મૂકી અને તેમને મળવાના મહત્વને તમે અગ્રિમતા આપી શકો.
અને આજનો સમય પણ આ મિલન માટે તરફેણકારી જણાય છે. આજે ખર્ચાળ પરિસ્થિતિ માટે તમારા પ્રેમ સંબંધ તરફી મનોવૃત્તિ પણ કારણ બની શકે છે. નોકરી ક્ષેત્રે જો વાતાવરણ ગરમાયું હોય તો આજે આક્રમકતા ઓછી થાય, ઘટે અને વાતાવરણ હળવું થઈ શકે છે. આજે આરોગ્ય સામાન્ય જળવાઈ રહેશે. ઘરના સભ્યો સાથે પણ પરિસ્થિતિ સામાન્ય રહેશે. તેમના માટે આજે સમય જરૂરથી ફાળવજો. અને હવે જોઈએ ધનુ રાશિ. લગભગ દરેક બાબતે તમારા માટે આજનો દિવસ હકારાત્મક જણાય છે. અંગત કે વ્યાપાર ક્ષેત્રે જો કોઈ વિરોધી હશે તો આજે ઘર્ષણનું પરિણામ તમારી તરફેણમાં લાવી શકશો. વ્યાપારમાં આજે તમારો દબદબો વધે. પરિસ્થિતિઓને સારા નિયમન હેઠળ લાવી વ્યવસાયમાં સારો નફો વધારી શકશો. નોકરીમાં પણ તમારો પ્રભાવ વધે અને કાર્યક્ષમતા જરૂર સુધરશે. સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. કૌટુંબિક દ્રષ્ટિએ અને સગા સંબંધીઓ, ખાસ કરીને માતા તરફથી આજે લાભપ્રદ તરફેણદાયી સમય રહી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ પરિપક્વતાવાળો વ્યવહાર રાખશો તો સમય અનુકૂળ જ જણાઈ રહ્યો છે. મકર રાશિના જાતકોને ત્રાસદાયક પરિસ્થિતિઓ બદલાઈ અને આજે સમય સફળતા તરફ આગળ વધવામાં સહાયરૂપ બની રહેશે. જીવનસાથી કે પ્રેમી સાથે સૌથી વધુ ગૂંથાયેલા રહી શકો છો. સારા સંવાદ સાથે સંબંધ વધુ મજબૂત બને તેમ જણાય છે. નોકરી અને વ્યવસાયમાં અવરોધરૂપ પરિસ્થિતિ બદલાશે અને સંઘર્ષ દૂર થશે. સ્થિતિ સામાન્ય બને. સ્વાસ્થ્ય બગડ્યું હોય તો તે ઝડપથી સુધારો જણાશે. આજે માનસિક હળવાશ જરૂરથી અનુભવી શકશો. ઘરમાં પિતા કે ભાઈઓ તરફથી આજે સારો સાથ મળે, સહાય મળે અને કોઈ લાભ પણ મળી શકે છે. વ્યાપારમાં અને આર્થિક બાબતોએ હજુ નાણાં ભીડ આવી હોય તો થોડી ધીરજ રાખવી અને કોઈ ખર્ચ ઊભો થયો હોય તો તેને ટાળવો મુશ્કેલ બની રહેશે. આ પરિસ્થિતિઓમાં આજે હજુ કાળજી જાળવવી જરૂરી છે. કુંભ રાશિના જાતકો જો સફળતાનો સ્વાદ ચાખી અને નિશ્ચિંત થઈ ગયા હો કે આરામમાં આવી ગયા હો તો હવે જાગી જજો, કારણ કે સાનુકૂળ સમય વિરામ લઈને દૂર જઈ રહ્યો છે. તમારી ભૂલ હોય કે ના હોય, સામેથી પણ કોઈ ઝઘડો કે કંકાસ કરી શકે છે અને આવી શક્યતાઓ કાર્યક્ષેત્રે, વ્યાપારિક વ્યવહારોમાં વધુ જણાય છે. કાર્યાલયમાં તમારું વર્ચસ્વ ઓછું થતું દેખાય કે વ્યાપારમાં તમારી વિરુદ્ધ કોઈ વાંધો ઉઠાવે તો મગજ ગુમાવી બેસો અને અણછાજતું વર્તન તમારા માટે નુકસાનનું કારણ, ધનનાશનું કારણ બની શકે છે. આરોગ્ય બગડે, જેનું કારણ માનસિક પરિસ્થિતિ મૂળમાં હોઈ શકે છે. પ્રેમ સંબંધો ઉપર પણ અસર પડી શકે છે. જોકે ઘરમાં ઘરના સભ્યો સાથે સ્થિતિ મધ્યમ રહે તેમ જણાય છે. કોઈ કારણસર માતા કે પિતા કોઈ તમારા વિરુદ્ધ હોય તો બીજું તમારી તરફેણમાં રહેશે. એકંદરે સંબંધો સંતુલિત રહી શકશે. અને હવે વાત કરીએ મીન રાશિ માટે. તમારા પૂર્વજન્મના પુણ્ય હોય કે આ જન્મના સારા કર્મો, આજે પણ પ્રગતિમાં ઉત્તરોત્તર વધારો જ જણાઈ રહ્યો છે. આર્થિક બાબતો, વ્યાપાર, કારકિર્દી વગેરેમાં નોંધપાત્ર સુધારો જરૂરથી જણાશે. તમારી મહેનત અને સર્જનાત્મકતા વ્યાપારને નવી ટોચે લઈ જઈ શકે છે. નોકરીમાં પણ તમારી સાથે તમારા સહકાર્યકરોને પણ ફાયદો મળે. માન સન્માનના તમને હકદાર જરૂર બનાવશે. તમારા જ્ઞાન અને અનુભવનો લાભ તમારી સાથે જોડાયેલા સૌને મળશે. આજની સફળતામાં મા બાપના આશીર્વાદનો પણ ફાળો રહેશે. પ્રેમ સંબંધો બાબત દિવસ મધ્યમ છતાં પણ લાગણીમાં બિલકુલ ઉણપ નહીં આવે. તો આ હતું આજનું રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.